પોલીસનો સરપંચો સાથે પરીસંવાદ કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકાના કોઈપણ ગામમાં કોઈ બનાવ બનશે તો વોટ્સએપના માધ્યમથી પોલીસને જાણ થશે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુસર બેઠક મળી હતી. દિયોદર પોલીસ સ્ટેશન ખાતે રવિવારે દિયોદર તાલુકાના દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે પોલીસનો પરીસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય અને લોકો તેમજ પોલીસ વચ્ચે સહકાર રહે તે માટે એક બેઠકનું આયોજન કરાયું હતું. દિયોદર એએસપી સુબોધ માનકરના અધ્યક્ષસ્થાને દિયોદર પીઆઈ એટી પટેલની ઉપસ્થિતિમાં દિયોદર તાલુકાની દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે એક પરીસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસને લગતી દરેક કામગીરી, જેમાં ટ્રાફિક, સાયબર ગુન્હા, દરેક ગામોમાં ચોરીના બનાવો ન બને તે માટે સીસીટીવી કેમેરા લગાવવા જેવી અનેક બાબત સંગે સરપંચોને માહિતગાર કરાયા હતા. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક સરપંચોને પોલીસને સાથ સહકાર આપવા આહવાન કર્યું હતું. બીજી તરફ દિયોદર પોલીસ દ્વારા એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવશે, જેમાં ગામના સરપંચ અને આગેવાનોને એડ કરવામાં સૂચના આપવામાં આવી હતી, જેથી દિયોદર તાલુકાના કોઈપણ ગામમાં કોઈ બનાવ બને તો પહેલાં પોલીસને જાણ થાય અને પછી તંત્ર દ્વારા તત્કાલિક ધોરણે કાર્યવાહી કરી શકે, જેથી ગામોમાં વધતા જતા ગુનાઓ અટકાવી શકાય તે હેતુસર પરિસંવાદ યોજાયો હતો. આ બેઠકમાં દિયોદર સહિત દરેક ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
જે ગૃહમંત્રી શ્રી અને અમારા ડીજીપી સાહેબ શ્રી તરફથી સૂચના આપવામાં આવી હતી કે અગર કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે અને લોકો વચ્ચે અને પોલીસ વચ્ચે એક સારો સહકાર્ય રહે, એના માટે એક સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ આયોજન કરવા માટે આખા રાજ્યમાં પહેલ હાથમાં ધરવામાં આવી છે. આ પહેલ મુજબ દિયોદર તાલુકાના તમામ સરપંચોને અત્યારે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આમંત્રિત કરવામાં આવ્યો હતો, જેમાં લગભગ તમામ સરપંચોનો બહુ સારો સહભાગ હતો. એમાં અમારા પોલીસ તરીકેની જે સી ટીમની કામગીરી હોય, સીસીટીવી કેમેરા લગતની હોય, મેન્ટર પ્રોગ્રામની હોય, તેરા તુજકો અર્પણ, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી, સાથે સાથે ટ્રાફિક અને સાયબર ગુનાઓ લગતની એમને માહિતી અને સૂચના કરવામાં આવી. સાથે સાથે અમારો એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવશે, જેમાં તમામ સરપંચો અને પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ રહેશે. ધારો કે કોઈ પણ ગામમાં બનાવ બને તો તરત જ આ ગ્રુપથી સરપંચો એક આગેવાન તરીકે પોલીસને તરત જાણ કરી શકે અને સાથે સાથે પોલીસને એક જવાબદેહી પણ રહે કે અમે આ પોલીસને જાણ કરી હતી અને પોલીસે એક્શન લીધી. આવી રીતનો એક ખૂબ સરસ એક આજ કાર્યક્રમ રહ્યો. લગભગ તમામ સરપંચોને એમાં સહભાગ હતો અને આ વખતે આવી રીતે કાર્યક્રમ સંપન્ન થયો છે.
સાહેબ, સરપંચ સંગઠન દ્વારા એક આવેદન શું કહેશો એ બાબતે?
અત્યારે આવેદનપત્ર આપવામાં આવે છે, લગભગ એમાં તમામ સરપંચોની સિગ્નેચર પણ છે. આ આવેદનપત્ર અમે તરત જ ધ્યાને લઈને જે જે પણ એમની એમાં એક આક્ષેપો અથવા જે જે પણ એમાં ભૂલો હશે એ પોલીસો તરત જ જગ્યાએ જઈને કાર્યવાહી કરશે.
આમ તો સરકાર દ્વારા જે સરપંચોનો પરિસંવાદના કાર્યક્રમમાં અમારા દિયોદર તાલુકાના દરેક ગામના સરપંચો હાજર રહ્યા અને અમને અમારે અહીંયા દિયોદર તાલુકાના એએસપી સાહેબ માનકર સાહેબ અને પટેલ સાહેબ, પીઆઈ પટેલ સાહેબે અમને માર્ગદર્શન આપ્યું અને દરેક યોજના વિશે દરેક ગામમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ અટકાય અને ના બને એના માટે અમને સારું એવું માર્ગદર્શન આપ્યું અને દરેક સરપંચો સાથે મળી અને ગામમાં બધી રીતે ક્યાં અલગ કોઈ ખોટા ગુનાઓ ના બને એમાં અમને બધી જાણકારી મળી અને અમને હાલમાં દિયોદર તાલુકાના પોલીસ સ્ટાફ અને પોલીસ તંત્ર બધી રીતે મદદ કરે છે, એટલે એમને અત્યારે અમને બહુ સારી રીતે સાંભળ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.